માડી ઉમા ઢળે રાસ રમે કાંઈ, માડી ઉમા ઢળે રાસ રમે, માડી ઉમા ઢળે રાસ રમે કાંઈ, માડી ઉમા ઢળે રાસ રમે.
ભક્તોને ફ્રીમાં પકોડીનું વિતરણ થઈ રહ્યું છે, જોઈ શકો છો.
ભાદરવી પૂનમને લઈને અનેક પદયાત્રીઓ અંબાજી પગપાળા ચાલતા જઈ રહ્યા છે. તેમના માટે અનેક પ્રકારના સેવા કેમ્પો લાગ્યા છે, જેમાં ભક્તોની સેવા થઈ રહી છે. લોકો ભક્તોને પગ દબાવી રહ્યા છે, ભોજન પીરસી રહ્યા છે, તો પાણીનો પાણી પીરસી રહ્યા છે, શરબત પીરસી રહ્યા છે. તો અનેક વિદ્યાર્થીઓ પણ સેવામાં જોડાયા છે. તો આજના વિડીયોમાં હું તમને તમામ પ્રકારના કેમ્પો બતાવવાનો છું અને ભક્તોને કેવી સુવિધા છે અને પગપાળા કેટલી પબ્લિક જાય છે તે તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલ પર નવા છો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા વિડીયોની સફરને.
તો વડાલી ખેડબ્રહ્માની વચ્ચે આપણે ઊભા છે અને એક સરસ મજાનો કેમ્પ છે, જય દ્વારકાધીશ સેવા કેમ્પ. પદયાત્રીઓનું સ્વાગત કરે છે અને અહીંયા જોઈ શકો છો આરામની સુવિધા છે ને ભક્તો માટે અહીંયા સ્પેશિયલ પકોડીની કહેવાય વ્યવસ્થા છે. પકોડી જમી શકે, ખાઈ શકે ભક્તો, તે માટે પકોડી અહીંયા વેચાય છે. ચાલો તમને બતાવીએ પકોડીનો કેમ્પ. મિત્રો જોઈ શકો છો ભક્તોને પકોડીનું વિતરણ થઈ રહ્યું છે કેમ્પમાં. ફ્રીમાં પકોડી ભક્તોને પીરસવામાં આવી રહી છે અને જોઈ શકો છો આપણે તમને બતાવી દઈએ અહીંયા પકોડીના બોક્સ પણ તમે ઢગલો જોવા મળશે. આ ભક્તો માટે ફ્રીમાં પકોડીનું વિતરણ થઈ રહ્યું છે. હા, પકોડી બાદ હવે ભક્તો ચા પણ પી શકે છે, ચાની પણ વ્યવસ્થા છે. ના આયોજકો જોડે આપણે વાતચીત કરીશું અને ખાસા બધા આયોજકો છે, આ મેન આયોજકો વાત કરીશું. જી, આપનું નામ જણાવો અને આપના કેમ્પનું શું નામ છે અને ભક્તોને શું સેવા આપવામાં આવે છે?
વડાલી નગરપાલિકાના સભ્ય છે, એમના દ્વારા આયોજિત કરેલ છે અને અહીંયા જતા પદયાત્રીઓ જે છે એમને સેવાનો લાભ આપવા માટે અહીંયા જુદી જુદી ચીજવસ્તુઓ બનાવી અને અમે અર્પણ કરીએ છીએ. અને મારી ભક્તો, જય દ્વારકાધીશ.
શું નામ છે કેમ્પનું? આપના કેમ્પનું નામ?
જય દ્વારકાધીશ.
ઓકે ઓકે. અને શું હાલો ભક્તોને સેવામાં શું શું મળે?
ભક્તોને સેવામાં બટાકા પૌવા, સવારે ચા, ચોખા ઘીનો શીરો, ગોટા, પૂરી પકોડી, ચા અને દૂધપાક સુધીની વ્યવસ્થા આ કેમ્પમાં કરેલ છે.
હમ હમ ઓકે. યાત્રીઓ આપણી સાથે જોડાયો. જી, આપનું નામ જણાવો અને ક્યાંથી શરૂઆત, કેટલા દિવસથી ચાલો છો? તમારું નામ બોલો પહેલા.
અમે રાજેશભાઈ પુંજાભાઈ ડાભી, તાલુકો બોરસદ, જિલ્લો આણંદથી.
હા હા.
અમે ગણેશ ચોથના દિવસે નીકળેલા.
કેટલા કિલોમીટર કાપ્યું હશે?
હવે અંદાજે બસો અઢીસો જેવું હોય, બસો બસો ખરું.
બસો અઢીસો કિલોમીટર. કેટલા વર્ષથી ચાલો છો?
હું પંદરમું વર્ષ થાય.
પંદર વર્ષ. બીજા એક ભાઈ, આપનું નામ જણાવો.
વિનોદભાઈ રાવજીભાઈ ગોહિલ,
હા, કેટલા વર્ષથી ચાલો છો?
અગિયાર વર્ષ.
તમે પણ આણંદથી છો?
આણંદ.
ઓકે, તો જોઈ શકો છો. આપનું નામ જણાવો ને ક્યાંથી શરૂઆત કરી ચાલવાની?
ગોકળપુરા સરપંચ શ્રી ચૌહાણ ઈશ્વરભાઈ માધાભાઈ.
શું નામ આપનું? હા, કેટલા દિવસથી ચાલો છો?
ત્રણ ચાર દિવસથી,
ચાર દિવસ. કેટલા કિલોમીટર કાપ્યો છે?
દોઢસો કિલોમીટર,
દોઢસો કિલોમીટર કાપી કાઢ્યું છે. કેટલા વર્ષથી ચાલો છો?
દસ વર્ષથી.
દસ વર્ષથી. ઓકે.
ભક્તોને ફ્રીમાં પકોડીનું વિતરણ થઈ રહ્યું છે. જોઈ શકો છો, મોટા પ્રમાણમાં માઈ ભક્તો કે આ પકોડીનો લાભ લઈ રહ્યા છે અને સરસ મજાનું આ પકોડીનું આયોજન ભક્તો માટે કરવામાં આવ્યું છે. કોલેજના વિદ્યાર્થીઓ પણ કહેવાય કે આ સેવા આપવા આવે છે માઈ ભક્તોને. ગુજરાતીમાં બોલશો કે હિન્દીમાં? ओके, तो सब स्टूडेंट है, अब सेवा देने आए हैं। जी, आपका नाम बताइए और किस कॉलेज से आए और कैसी सेवा कर रहे हैं भक्तों की?
मेरा नाम नर्जी कशिश है। हम गवर्नमेंट कॉमर्स कॉलेज वडाली से पढ़ते हैं। हम Khedbrahma से आते हैं। ये अभी जो अंबाजी चलने वाले हैं उनके लिए हम थोड़ी सेवा कर रहे हैं, जैसे खाना है, छाछ है, पानी है, बहुत कुछ है।
ऐसा कितने दिन से आ रहे हैं?
आज first day.
First day. जी, आपका नाम क्या है और कैसी सेवा कर दे रहे हैं?
मैं लीजा सोनी। हम जीसीसी वडाली के सब स्टूडेंट्स हैं।
हाँ,
यहाँ पे जो चल के जा रहे हैं उन लोगों को हम खाना, पानी, छाछ वगैरह सबकी हेल्प कर रहे हैं। कोई पैर लगा हुआ है तो हम खाना उनको दे रहे हैं और कुछ आप वो बोलेंगे वो हम उनको ला के दे सकते हैं।
ओके, तो स्टूडेंट पर से आपका क्या नाम है और कैसा लग रहा है सेवा देके?
मेरा नाम प्रजापति कृष्णा है। अच्छा लगता है सबकी सेवा करके, सेवा का भाव।
हाँ, क्या क्या सेवा में आज क्या सेवा की?
आज हमने सबको खाना पीसा, छाछ पानी सब ला के दिया।
ओके, आपका क्या नाम है?
मेरा नाम टेलर आयुषी है और ये अंबाजी में जो चल के जा रहे हैं उनके लिए सेवा करके हमें बहुत अच्छा लग रहा है।
हाँ,
सुबह बहुत अच्छा सा खमण था और अभी बहुत बढ़िया खाना है। अगर आपको भी खाना है तो आप भी चल कर आ जाइए। वडाली कॉमर्स जीसीसी वडाली sabarkantha, यहाँ पे आपको जो कॉलेज है वहाँ पे आपको खाना की फुल सेवा, बहुत सेवा सेवा मिलेगी।
बहुत सालों से हमारे कॉलेज में कैंप लग रहा है। ये तीन दिन का ही कैंप है और आज फर्स्ट डे हो चुका है।
और हमने लास्ट टाइम कैंप किया था, वो भी बहुत फन वाला था और अभी बहुत।
हमको बहुत मजा आया आज बहुत मजा आया।
પદયાત્રી જોડાય. કાકા, ક્યાંથી, શું નામ, હવે ક્યાંથી શરૂઆત કરી ચાલવાની?
લુણાવાડા, મહીસાગર જિલ્લો, લાડવેલ.
હા હમ કેટલા કિલોમીટર ચાલ્યો છે અંદાજિત?
અત્યારે બસો કિલોમીટર ચાલીને આયા.
કેટલા દિવસ થયા અંદાજિત?
શનિવારે નીકળેલા, શનિવારે.
હા,
આજે ત્રણ દાડા ત્યાં પણ સોમવારથી અમે છ વર્ષથી ચાલુ છું.
ત્રણ દિવસ થયા. કેટલા વર્ષથી ચાલો છો અંદાજિત? ટોટલ કેટલા જણા છો?
અમારે વીસ માણસ.
વીસ માણસ છે. આખો વીસ માણસની ટીમ છે એમ ને? આ બીજા યંગ, તમારું નામ શું છે અને ક્યાંથી ચાલવાની શરૂ કરી તું? લાડવર. તાર શું નામ? કેટલા વર્ષથી ચાલો તમે? નવ વર્ષથી ચાલો છો. કાકા, તમારું નામ? દેવેન્દ્રભાઈ. કેવું છે અંબાજી જઈ રહ્યા છે? કેવી મજા આવી રહી છે?
શાંતિ શાંતિ.
થાક બાક જેવું કઈ નહીં ને?
કોઈ કોઈ કોઈ
અને કેટલા વર્ષથી ચાલો તમે? બાર વર્ષથી. જોઈ શકો છો પદયાત્રીઓ જોડાય જે.
કોઈ ફોલ્લો બોલ્લો કશું.
આપનું નામ જણાવો અને ક્યાંથી ચાલવાની શરૂઆત કરી, કેટલા કિલોમીટર કાપ્યો છે?
આપણે લગભગ અમે દાહોદથી આગળ એટાવા.
શું નામ આપનું?
રાહુલ.
હા, રાહુલભાઈ, ક્યાંથી શરૂઆત કરેલી છે?
આપણે ગામ એટાવા, દાહોદથી આગળ ત્રીસ કિલોમીટર છે.
હા, તો ટોટલ કેટલા કિલોમીટર કાપ્યો છે?
ટોટલ કિલોમીટર ખબર નહીં અત્યારે, પણ જોયા નહીં હજુ.
દોઢસો બસો ખરું?
હા, એટલું ખરું. અઢીસો અઢીસો.
કેટલા દિવસથી ચાલો ટોટલ?
આજે ચાર દિવસ થયા આજે.
ચોથો દિવસ છે એમ ને? કેટલા વર્ષથી ચાલો છો?
હું લગભગ મારે આજે ચાર વર્ષ થયા.
ચાર વર્ષથી ચાલો. સરસ. મિત્રો, આશા કરું છું કે તમને અંબાજી પગપાળા સંઘ કેમ્પનો વિડીયો ચોક્કસથી પસંદ આવ્યો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ પદયાત્રીઓના અને કેમ્પના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જે આવા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો વિડીયોમાં જોડા જોડાવા બદલ thank you. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ના ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.